આમ તો સોનેટ સ્વરૂપ અને એના લક્ષણો, અંતરંગ અને બાહ્ય, છંદ, પ્રાસ, આ બધી વાત કરતો એક લાંબો વિડીયો મૂકેલો છે. પણ ઉમાશંકર જોશી આ પુસ્તકમાં શૈલી અને સ્વરૂપમાં સોનેટના અંતરંગ અને બાહ્ય લક્ષણોની લાંબી ચર્ચા કર્યા પછી ટૂંકમાં એના લક્ષણોની એક યાદી આપે છે, જે તમને કદાચ વધારે યાદ રહેશે. ઉમાશંકરભાઈ કહે છે, આપણી ભાષામાં સોનેટ માટે નીચેના લક્ષણ બાંધી શકાય. એક, સોનેટના કથયિતવ્યમાં વળાંક, મરડ, પલટો, ગુલાંટ, છેવટે કંઈ નહીં તો આછો લહેકો પણ આવશ્યક છે, અનિવાર્ય છે. એને લઈને જ બીજા કાવ્ય પ્રકારોના કથયિતવ્યથી સોનેટનું કથયિતવ્ય જુદું પડે છે. તેના આ વિશિષ્ટ રૂપબંધ માટે વળાંક, મરડ, પલટો કે ગુલાટ, જે શબ્દ વાપરો તે, આપણે જે છેલ્લે વળાંક આવે છે તે કહીએ છીએ, ચોટ આવે છે, એ અનિવાર્યપણે હોવું જ જોઈએ. એ જ સોનેટને સોનેટ બનાવે છે. એ કહે છે કે મૂળ તો પ્રણય વિષયક વધારે સોનેટ હોય, પ્રણય ભંગનો પણ સોનેટ માટે યોગ્ય ગણાય, પણ ધીરે ધીરે પછીથી વિષય માટે સોનેટમાં કોઈ બંધન રહ્યું નથી. આપણા કવિઓએ તો વિષય વસ્તુ વિશાળ બનાવી દીધેલું છે. બીજું લક્ષણ, સોનેટની 14 પંક્તિ હોય, નહીં ઓછી નહીં વધારે. ત્રીજું, પંક્તિનું માપ ન તો આછકલું કે ન દીર્ઘસૂત્રી હોવું જોઈએ, એટલે ટચુકડી કે બહુ લાંબી નહીં. પંક્તિનું માપ ન તો આછકલું કે ન દીર્ઘસૂત્રી હોવું જોઈએ. આપણે ત્યાં એક જ છંદને વળગવાને બદલે સૌથી વધુ પાઠ ક્ષમતાવાળા અક્ષરમેળ વૃત્તોનો, વૃત્ત એટલે છંદ, નો ઉપયોગ વધારે ઈચ્છવા જેવો છે. તેમાં પણ 14થી 19 અક્ષરના છંદ, 14 એટલે વસંતતિલકાથી લઈ અને 17 અક્ષરના પૃથ્વી, મંદાક્રાંતા, શિખરિણી અને 19 અક્ષરનો શાર્દુલ સુધીના છંદો, અનુષ્ટુપ પણ કવિ કહે છે એનું પ્રાધાન્ય રહેશે. પ્રવાહી ઉપજાતિ કે શાલિનીને જો ગંભીરતાથી વાપરી શકાય તો વાપરી શકાય. તેમજ દીર્ઘસૂત્રી હોવા છતાં સ્રગ્ધરા પણ વાપરી શકાય. સંખ્યામેળ છંદને પ્રવાહિતા આપી શકાય તો એ કદાચ બાકીના છંદોને ટપી પણ જાય, પણ સોનેટ છંદોબદ્ધ જ હોય. ચોથું લક્ષણ, સોનેટની 14 પંક્તિના અષ્ટક અને ષટક એવા સ્પષ્ટ બે ભાગ પાડવા જોઈએ. અષ્ટક અને ષટક બંને સ્વતંત્ર રીતે સ્વયં પર્યાપ્ત અને અન્ય નિરપેક્ષ કાવ્ય જેવા હોવા જોઈએ. કાવ્યત્વની દૃષ્ટિએ ષટક ઉચ્ચતર હોવું જોઈએ. સોનેટના કથયિતવ્યનો મરોડ આ ષટકમાં જ સર્વોત્તમ રીતે અંકાઈ શકે. છતાં કથયિતવ્યનો હુકમ માથે ચડાવી કલાકાર ભલે ક્વચિત ત્રણ સ્વતંત્ર ચતુષ્ક અને એક યુગ્મકથી બાંધે, ક્યારેક છ લીટીના ઝુમખાને એ છેવટના યુગ્મથી સાંધે, પણ જે ઘડીએ કલાકાર 14 પંક્તિના એવા વિભાગો પાડે કે કથયિતવ્યનો મરોડ ન વર્તાય, વળાંક ન દેખાય, એ ઘડીએ એ કાવ્ય સોનેટ નહીં બને. પાંચમું લક્ષણ, પ્રાસ સંકલના. A B B A A A B B એવી કોઈ અટપટી ઢબની ગુજરાતીમાં આવશ્યક નથી. મૂળને વફાદાર રહેવાની દલીલોનો ગેરલાભ લેવા જેવું થાય. મૂળ સોનેટની 11 શ્રુતિની પંક્તિ બે શ્રુતિના કે ત્રણ શ્રુતિના પ્રાસ, પ્રણયભંગનો એકમાત્ર વિષય, એને બદલે 10 શ્રુતિની પંક્તિ એક શ્રુતિના મૂકપ્રાસ, ગમે તે વિષય, એવા ફેરફાર પણ કરી શકાય. છઠ્ઠું લક્ષણ, પ્રત્યેક સોનેટ સ્વતંત્ર, સ્વયં પર્યાપ્ત, અન્ય નિરપેક્ષ કૃતિ હોવી જોઈએ. છતાં આવી અનેક કૃતિઓ જોડાજોડ સ્થાન લઈ શકે. એ રીતે સૌ મળી કોઈ અનિર્વચનીય સૌંદર્ય પણ પ્રગટાવી શકે. સોનેટની ઉત્પત્તિ સોનેટ માળા રૂપે જ થઈ છે એ આપણે ભૂલવાનું નથી. એટલે સોનેટ માળાઓના આગવા સૌંદર્યનું આકર્ષણ સહજ રહેવાનું.
સોનેટ એ કવિતા કલાની કલગી છે. એક જ સંપૂર્ણ કલાન્વિત સોનેટ પોતાની પાછળ મૂકી જનાર કવિ ઊંચા કવિઓની જોડાજોડ આસન મેળવવાને હકદાર લેખાશે. બીજા લઘુકાય નાના કાવ્ય પ્રકારો વિશે એવું નહીં કહી શકાય, પણ સોનેટ માટે કહી શકાશે. સાતમું લક્ષણ, સોનેટની રચનામાં કવિના વ્યક્તિત્વના અનેક પાસા ખપ લાગે છે. હૃદયની અને ચિત્તની વિવિધ શક્તિઓ સોનેટ રચનામાં ભાગ ભજવે છે. ગીતની જેમ સોનેટ આકસ્મિક ઉર્મિનો તત્કાળ લયમંજૂલ ઉદ્ગાર નથી. સોનેટમાં મૂર્ત થતાં પહેલાં ઉર્મિ ચિંતનથી ઓતપ્રોત થાય છે, સંશુદ્ધ થાય છે. પરિણામે ચિત્ત અને હૃદયતંત્રની પ્રવૃત્તિનું સામંજસ્ય સધાતા સોનેટ કાવ્યની સામગ્રી તૈયાર થાય છે. સોનેટ જોઈ અને આપણને એવું થાય કે વિરાટ કેવું તો વામન સ્વરૂપે વિહરે છે, ત્યારે સોનેટનું હોવું એ સાર્થક થાય. તો આ ટૂંકમાં લક્ષણો, જે લાંબા તો આપણે ચર્ચા છે. અને હવે આપણે ગુજરાતી સોનેટની વિકાસ રેખા એ એક છેલ્લો મુદ્દો જે બાકી છે એ કરી લઈશું.